samajik vigyan ધોરણ 6 પ્રકરણ 2 ગુજરાતની abohava ane kudarati sansadhano, આ પાઠ વિશે આ વિડીયોમાં આપણે માહિતી મેળવીશું. મિત્રો, મુખ્ય ત્રણ ઋતુઓ છે: શિયાળો, ઉનાળો અને ચોમાસું. આ ત્રણેય ઋતુઓમાં આપણને abohava અને તાપમાનનો જુદો જુદો અનુભવ થતો હોય છે. મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીશું abohava એટલે શું? તો કોઈ પણ જગ્યા કે સ્થળની હવામાં રહેલા તાપમાન અને ભેજની લાંબા ગાળાની સ્થિતિને abohava કહેવામાં આવે છે. અહીં આપ નકશાની અંદર અરબ સાગર ઉપરથી ભેજવાળા પવનો અને ભૂમિ પરથી વાતા સૂકા પવનો જે gujarat ઉપર વાય છે તેની માહિતી મેળવી શકો છો. તો આમ આ નકશા દ્વારા ગુજરાતની આબોહવાની માહિતી મળી શકે. વધુ વિગત માટે તમે પાઠ્યપુસ્તક જોઈ શકો. ગુજરાતની abohava જે રહી તેની લાક્ષણિકતાઓની વાત કરીએ તો સૌપ્રથમ આપણે વાત કરીશું શિયાળો. તો શિયાળાનો સમયગાળો ડિસેમ્બરથી ફેબ્રુઆરી સુધીનો હોય છે. આપ અહીં શિયાળાના દ્રશ્ય જોઈ રહ્યા છો. શિયાળાની ઋતુમાં જાન્યુઆરી મહિનો સૌથી વધુ ઠંડો હોય છે. હવે વાત કરીએ ઉનાળો. તો ઉનાળાનો સમયગાળો માર્ચથી મે મહિના સુધીનો હોય છે. ઘણી વખત આ સમયે 45 ડિગ્રી જેટલું તાપમાન પણ થઈ જતું હોય છે. હવે વાત કરીએ ચોમાસું. તો ચોમાસાનો સમયગાળો જૂનથી સપ્ટેમ્બર મહિના સુધીનો હોય છે અને આ ગાળા દરમિયાન પવન સાથે વરસાદ અને વાવાઝોડું ફૂંકાતું હોય છે. 100 કિલોમીટરની ઝડપે પણ ફૂંકાતું હોય છે વાવાઝોડું. આપ અહીં ચોમાસાના દ્રશ્યો જોઈ રહ્યા છો. મિત્રો, આબોહવાની માનવ જીવન ઉપર થતી અસર. તો મિત્રો, abohava માનવ જીવન ઉપર ઘણી રીતે અસર કરતી હોય છે. જેમ કે માનવના અલગ અલગ ઋતુ પ્રમાણેના પોશાકોમાં ફેરફાર જોવા મળતો હોય છે. આપ અહીં ચિત્રમાં જોઈ રહ્યા છો તે મુજબ. આ ઉપરાંત તહેવારોમાં પણ વિવિધતા આવતી હોય છે. ઋતુ પ્રમાણે અલગ અલગ ફળો, ઋતુ મુજબના ઉનાળાનો ફળ અલગ હોય, શિયાળાનો ફળ અલગ હોય, ચોમાસાનો ફળ અલગ હોય, જે આપ અહીં જોઈ રહ્યા છો. મિત્રો, હવે કુદરતી સંસાધનો એટલે શું તેની માહિતી મેળવીશું.
તો કુદરતે આપેલી સંપત્તિને કુદરતી સંસાધનો કહેવામાં આવે છે. આપ અહીં જોઈ રહ્યા છો તે મુજબ નદી, સરોવર, પવન, સૂર્યપ્રકાશ, જંગલો, પ્રાણીઓ, પક્ષીઓ, પર્વતો, ખીણો, આ તમામ એ કુદરતી સંસાધનો છે જે માનવ જીવન માટે ખૂબ જ મહત્ત્વના હોય છે. મિત્રો, હવે જળ સંસાધનની વાત કરીશું. તો આપ અહીં નકશામાં જોઈ રહ્યા છો તે મુજબ ગુજરાતની અંદર ઘણા બધી નદીઓ આવેલી છે અને આ નદીઓ માનવ જીવન માટે ખૂબ જ અસર કરતા હોય છે. અહીં નકશાની અંદર ગુજરાતમાંથી વહેતી વિવિધ પ્રકારની નદીઓ આપ જોઈ શકો છો. નદીઓ, તળાવ, કુવાઓ અને સાગર આ માનવ જીવન માટેનો ખૂબ જ મહત્ત્વનું જળ સંસાધન ગણી શકાય. મિત્રો, આ ઉપરાંત ગુજરાતની અંદર જુદી જુદી યોજનાઓની વાત કરીએ તો તાપી નદી ઉપર ઉકાઈ અને કાકરાપાર યોજના છે, મહી નદી ઉપર કડાણા અને વણાકબોરી યોજના છે, સાબરમતી ઉપર ધરોઈ યોજના, બનાસ નદી ઉપર દાંતીવાડા યોજના, શેત્રુંજી ઉપર શેત્રુંજી યોજના, નર્મદા નદી ઉપર સરદાર સરોવર યોજના અને ભાદર નદી ઉપર ભાદર યોજના આવેલી છે, જે જળ સંસાધન તરીકે ઓળખાય છે. આ ઉપરાંત વાત કરીએ તો ગુજરાતની અંદર બીજા ઘણા બધા સરોવરો પણ આવેલા છે. નારાયણ સરોવર કચ્છ જિલ્લામાં, આજવા સરોવર વડોદરા જિલ્લામાં, નળ સરોવર અમદાવાદ અને સુરેન્દ્રનગર જિલ્લામાં, સરદાર સરોવર નર્મદા જિલ્લામાં આવેલું છે. મિત્રો, આપ અહીં જોઈ રહ્યા છો તે મુજબ ગુજરાતનો સાગર કિનારો 1600 કિલોમીટર જેટલો લાંબો છે, જેમાં 40 જેટલા મોટા બંદરો આવેલા છે. હવે આગળ વાત કરીએ જળ સંસાધનનું મહત્ત્વ. તો મિત્રો, નદી અને સરોવરનું જે પાણી હોય તે ખેતી અને પીવા માટે ઉપયોગમાં લેવાતું હોય છે. આ ઉપરાંત નદીઓ પર બંધ બાંધી અને પાઇપલાઇન દ્વારા પાણીની તંગી હોય એવા સમયે પાણી પહોંચાડવાનું હોય છે. આ ઉપરાંત મત્સ્ય ઉદ્યોગ માટે પણ જળ સંસાધન જરૂરી છે. આ ઉપરાંત વાત કરીએ તો જહાજનો ઉદ્યોગ પણ ખૂબ જ વિકસિત થયો છે. જામનગરની વાત કરીએ તો ત્યાં આવેલા પરવાળાના પથ્થરો, ત્યાંની સમુદ્ર સૃષ્ટિ, કાલુ માછલી અને ઓક્ટોપસ, ડોલ્ફિન માછલી વગેરે ખૂબ જ મહત્ત્વના છે. આ ઉપરાંત વાત કરીએ તો પવનચક્કીઓ એટલે કે વિન્ડ ફાર્મ, જે વિદ્યુત ઉત્પન્ન કરવા માટે ખૂબ જ મહત્ત્વના હોય છે. આ ઉપરાંત વાત કરીએ તો શાર્ક માછલી, વહેલ માછલી આ મહત્ત્વના જળ સંસાધનોની અંદર આવરી શકીએ આપણે. મિત્રો, હવે આગળ વાત કરીશું જળ સંસાધનોની જાળવણી. ગામ તળાવો, જૂની વાવો અને શહેરની આજુબાજુના તળાવોને પૂરતા ઊંડા બનાવી અને વધુ પાણી સંગ્રહ કરી શકાય. ભૂમિગત જળમાં વધારો કરવા માટે વૃક્ષો ઉગાડવા જોઈએ. ઉદ્યોગોએ વાપરેલ પાણીને રિસાયકલ કરી અને વાપરી શકાય તે માટે સામૂહિક પ્લાન્ટ નાખવા જોઈએ, જેથી પાણીનો બગાડ અટકાવી શકાય. પાણીનો વિવેકપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. હવે વાત કરીએ વન સંસાધનો. તો સૌપ્રથમ વાત કરીશું ભેજવાળા પાનખર જંગલો. તો આ પ્રકારના જંગલો 120 સેન્ટીમીટર કે તેથી વધુ વરસાદવાળા પ્રદેશોમાં આવેલા છે. સૂકા પાનખર જંગલો, આ પ્રકારના જંગલો 60 સેન્ટીમીટરથી 120 સેન્ટીમીટર જેટલા મધ્યમ વરસાદવાળા પ્રદેશોમાં આવેલા છે. સૂકા ઝાંખરાવાળા પાનખર જંગલોની વાત કરીએ તો આવા જંગલો 60 સેન્ટીમીટર કરતાં ઓછા વરસાદવાળા પ્રદેશોમાં આવેલા છે. મેંગ્રુવ એટલે કે ભરતીના જંગલોની વાત કરીએ તો આ પ્રકારના જંગલો કચ્છના પશ્ચિમ કિનારે અને દરિયા કિનારાના અન્ય કાદવ કીચડવાળા પ્રદેશમાં આ પ્રકારના જંગલો જોવા મળે છે. આપ અહીં મેંગ્રુવ પ્રકારના વૃક્ષો અને તેના જંગલોનું દ્રશ્ય જોઈ રહ્યા છો. મિત્રો, અહીં જંગલોના પ્રકારો વિશે માહિતી આપેલી છે. ભેજવાળા પાનખર જંગલો કયા જિલ્લામાં સમાવેશ પામે છે અને એવા પ્રકારના જંગલોમાં કયા પ્રકારના વૃક્ષો થાય છે તેની માહિતી અહીં આપવામાં આવેલી છે. ભેજવાળા પાનખર જંગલો, સૂકા પાનખર જંગલો, સૂકા ઝાંખરાવાળા જંગલો અને મેંગ્રુવ જંગલો, આ તમામની માહિતી તમે પાઠ્યપુસ્તકના આધારે વધુ વિગતથી જાણી શકશો. હવે મિત્રો વાત કરીએ જંગલોનું મહત્ત્વ. તો શીમડાના વૃક્ષોના લાકડામાંથી દિવાસળીની પેટી, પેકિંગ ઉદ્યોગ માટેના સામાન અને પ્લાયવુડનો વિકાસ જે ઉદ્યોગ છે તેનો વિકાસ થયેલો છે. સાલના લાકડાને લાંબો સમય સુધી ઉધઈ લાગતી નથી, તેથી તેનું લાકડું રેલવેના સ્લીપર, રેલવેના ડબ્બા વગેરે બનાવવા તેમજ ઇમારતો અને ફર્નિચર બનાવવામાં વપરાય છે. જંગલોમાંથી મળતા લાકડામાંથી બારી, બારણા, હોડીઓ વગેરે તેમજ વિવિધ ઓજારો, મિલોના બોબીનો, ગાડાના પૈડા, માલ ભરવાના ખોખા વગેરે બનાવવામાં આવતું હોય છે. મિત્રો, આ ઉપરાંત ખાખરાના પાનમાંથી પડિયા, પતરાળા, મહુડાના ફળમાંથી તેલ કાઢી અને તેમાંથી સાબુ બનાવવામાં આવે છે.
વાંસ, હળદરવો, બહેડા, કાકડ, મોઘડ વગેરે જાતના લાકડામાંથી કાગળ બનાવવામાં આવતું હોય છે. જંગલમાંથી લાખ, ગુંદર, મધ, કાથો, ગુગળ, કણજી વગેરે વૃક્ષોમાંથી વિવિધ ઔષધિઓ મળતી હોય છે. વૃક્ષો વરસાદના વાદળોને ખેંચી લાવે છે, વાતાવરણમાં ઓક્સિજનની માત્રા વધારે છે, બાષ્પોત્સર્જનની ક્રિયા કરે છે, રણ પ્રદેશને આગળ વધતું અટકાવે છે અને જમીનનું ધોવાણ પણ અટકાવે છે. આમ આ વન સંસાધન માનવ જીવન માટે ખૂબ જ મહત્ત્વનું હોય છે. મિત્રો, આગળ વાત કરીશું પ્રાણી સંસાધન. તો મિત્રો, ગુજરાતના જંગલોની અંદર વિવિધ પ્રકારની પ્રાણી સૃષ્ટિ આવેલી છે. જેમાં મુખ્ય વાત કરીએ તો સિંહ, જે એશિયાની અંદર માત્ર સાસણગીરના જંગલમાં જોવા મળે છે. આ ઉપરાંત વાત કરીએ તો દીપડા, હરણ, ઝરખ, ચિતલ, સાબર, નીલગાય, રીંછ, કાળિયાર, ચિંકારા, આ ઉપરાંત સુરખાબ, ગીધ, સારસ, સમડી, ઘુવડ, કુંજ, તેતર, મોર, પોપટ વગેરે જેવા પક્ષીઓ આ વન્ય સંસાધનની એક પ્રકારનો ભાગ ગણી શકાય. મિત્રો, અભયારણ્યની માહિતી મેળવીએ તો જ્યાં પશુ પંખી નિર્ભયતાથી રહી શકે, તેમનું સંવર્ધન થઈ શકે અને જ્યાં શિકાર ઉપર પ્રતિબંધ હોય તેવા વિસ્તારને અભયારણ્ય કહેવામાં આવે છે. આપ અહીં નકશાની અંદર ગુજરાતના મુખ્ય અભયારણ્યો જોઈ રહ્યા છો, જે માટે કાળિયાર અભયારણ્ય, સિંહ અભયારણ્ય, ઘુડખર અભયારણ્ય, રીંછ અભયારણ્ય અને પક્ષીઓના વિવિધ અભયારણ્યો આ નકશાની અંદર આપ જોઈ રહ્યા છો. મિત્રો, અમદાવાદ અને સુરેન્દ્રનગર જિલ્લાની સરહદે નળ સરોવર જે છે એ પક્ષીઓનું પક્ષી અભયારણ્ય આવેલું છે. કચ્છના નાના રણમાં ઘુડખર અને નારાયણ સરોવર વિસ્તારમાં ચિંકારાનું અભયારણ્ય અને કચ્છનું ઘોરાડ પક્ષી અભયારણ્ય આવેલું છે, જે આપ અહીં ચિત્રમાં જોઈ રહ્યા છો. બનાસકાંઠાનું જેસોર રીંછ અભયારણ્ય આવેલું છે. ડાંગ જિલ્લામાં સાબર માટેનું બરડીપાડાનું અભયારણ્ય આવેલું છે. નર્મદા જિલ્લાનું ડેડિયાપાડામાં રીંછ અભયારણ્ય આવેલું છે.
જામનગર જિલ્લાનું ખીજડીયા અને ગાગા પક્ષી અભયારણ્ય માટે ઓળખાય છે. દાહોદ જિલ્લાનું રતનમહાલ રીંછ અભયારણ્ય આવેલું છે. આ ઉપરાંત અમરેલી જિલ્લાની વાત કરીએ તો સિંહ અને દીપડા માટે પાણિયા અભયારણ્ય આવેલું છે. આ ઉપરાંત વાત કરીએ તો રાજકોટ જિલ્લામાં નીલગાય અને ચિંકારા માટેનું અભયારણ્ય જે રામપુરા અભયારણ્ય છે તે આવેલું છે અને હિંગોળગઢ ખાતે પણ નીલગાયનું અભયારણ્ય આવેલું છે. પંચમહાલની વાત કરીએ તો જાંબુઘોડા ખાતે રીંછ, ઝરખ અને દીપડાનું અભયારણ્ય આવેલું છે. મહેસાણાનું થોળ એ પક્ષી અભયારણ્ય માટે પ્રખ્યાત છે અને ભારતનું એકમાત્ર સાસણગીર જે છે તે સિંહના અભયારણ્ય માટે પ્રખ્યાત છે. તો આમ ગુજરાતની અંદર વિવિધ પ્રકારના અભયારણ્યો આવેલા છે. મિત્રો, હવે વાત કરીએ રાષ્ટ્રીય ઉદ્યાન. તો રાષ્ટ્રીય ઉદ્યાન એ વન્યજીવન અને કુદરતી સૌંદર્યની જાળવણી માટેનો સુરક્ષિત વિસ્તાર છે. અહીં શિકાર, પાલતુ પ્રાણીઓના ચરાણ અને સહેલાણીઓને હરવા ફરવા પર સંપૂર્ણ પ્રતિબંધ હોય છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર જૂનાગઢ, જામનગર, વલસાડ અને ભાવનગરની અંદર રાષ્ટ્રીય ઉદ્યાનો આવેલા છે, જે આપ અહીં તેનો વિસ્તાર અને તેના મુખ્ય પ્રાણીઓ, વન્ય પ્રાણીઓ વિશેની માહિતી મેળવી શકો છો. મિત્રો, આગળ વાત કરીએ ખનિજ સંસાધન. તો ગુજરાતની અંદર અહીં આપ જોઈ રહ્યા છો તે મુજબ ચિનાઈ માટી, ગ્રેફાઇટ, જીપ્સમ એટલે કે ચિરોડી, ખનિજ તેલ, અકીક, ચૂનો, કોલસો, આ તમામ પ્રકારના ખનિજ સંપત્તિ ગુજરાતમાં કઈ કઈ જગ્યાએ આવેલી છે તેની માહિતી આપ અહીં જોઈ રહ્યા છો. ચિનાઈ માટી અને ખનિજ મળી આવતા હોય તેવા જિલ્લાઓ અને આ ખનિજનો ઉપયોગ આપ અહીં કોષ્ટકની અંદર બતાવ્યું છે તે મુજબ આપ અભ્યાસ કરી શકો. જે વધુ વિગત માટે તમે તમારા પાઠ્યપુસ્તકનું જે કોષ્ટક છે તેનો અભ્યાસ કરી શકશો. અહીં બતાવ્યા મુજબ અલગ અલગ ખનિજ સંપત્તિ કયા જિલ્લામાંથી મળી આવે છે તેની માહિતી અહીં આપવામાં આવેલી છે. કુદરતી સંસાધનોનું જતન અને વિવેકપૂર્વક ઉપયોગ. તો કુદરતી સંસાધનો કુદરતની અમૂલ્ય બક્ષિસ છે, તેનો મન ફાવે તેમ ઉપયોગ ના કરવો જોઈએ. લાંબા સમય સુધી ઉપયોગ કરવો હોય તો સાચવીને જ વાપરવા એ જ ઉત્તમ માર્ગ છે. જળાશયોને પ્રદૂષણથી બચાવવા જોઈએ. અભયારણ્યો અને રાષ્ટ્રીય ઉદ્યાનોનો વિકાસ કરવો જોઈએ. વન્યજીવો ઉપર થતા અત્યાચાર અને શિકારની પ્રવૃત્તિઓ અટકાવવી જોઈએ અને વન્યજીવોનું રક્ષણ અને સંવર્ધન થાય તેવા આપણે પ્રયત્નો કરવા જોઈએ. તો આમ કુદરતી સંસાધનો આપણે જતન કરી શકીએ.
અમારી એન્ડ્રોઈડ મોબાઈલ એપ્લિકેશન માટે પ્લે સ્ટોરમાં જઈ vigyan vishwa લખી સર્ચ કરી અમારી એપ્લિકેશન ડાઉનલોડ કરશો. યુટ્યુબમાં જઈ vigyan vishwa લખી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરશો. ફેસબુકમાં અમારું પેજ વિજ્ઞાન વિશ્વને લાઇક કરશો. મિત્રો, આ ઉપરાંત વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનના આવા અન્ય વિડીયો જોવા માટે અમારી વેબસાઇટ www.vigyanvishwa.blogspot.inની અવશ્ય મુલાકાત લેશો. આભાર મિત્રો.